પછી
એસઈઓ કર્યા પછી બાપુનો જે એસઈઓ કમ્પ્લીટ થયો એ પછી જ બાપુ પહેલાં જ વિડીયોમાં ત્રણ હજારની આસપાસ વ્યૂ મારે આવવાનું ચાલુ થયું.
બરાબર,
આખો દિવસ હું રિક્ષા ચલાવું છું, પ્લસ મારે રવિવારે હું રજા રાખું છું.
હા હા,
રવિવારે આખા અઠવાડિયાના વિડીયો કમ્પ્લીટ કરું છું.
બરાબર,
પ્લસ છ વાગે ઘરે ગયા પછી જો કોઈ હોટલ હોય કે એવું કાંઈ મારી નજરમાં હોય તો અહીંયા કોન્ટેક કરીને છ વાગ્યા પછી વિડીયો બનાવવા જાઉં કરતો.
હા, બરાબર, હા
મને ટાઈમ મળે, પણ મારું એક નક્કી છે બાપુ કે વિડીયો ખાલી નહીં જવા દઉં. મારું ગામનું નામ છાછર છે બાપુ, મારું નામ અનીસ છે અને હું એક મુસ્લિમ યુવાન છું, બરાબર.
હા હા હા,
અને ખરેખર મને જ્યારે બાપુને પહેલી વખત મળવાનો મોકો મળ્યો બાપુ, ત્યારે મને એમ હતું કે હું મુસલમાન છું અને કદાચ બાપુ મને સપોર્ટ નહીં કરે.
બરાબર,
પછી અત્યારે તો મને ઘરેથી ના નથી પડતા, એ લોકોને એમ છે કે જે કરે છે એ એના માટે ગમે એ સારું કરે છે કરે છે બરાબર કરું છું, એટલે કંઈ મારે પ્રોબ્લેમ નથી આવતો, કેમ કે હું મારો ધંધો નથી મૂકતો.
સારું કરે છે અને ધંધો કરતા કરતા કરો છો ને? હા હા, બરાબર,
અને બીજી વસ્તુ કે વિડીયો તો મેં બસો પ્લસ બનાવી નાખ્યા હતા પહેલાં, પણ કેવા કે ઘેટા બકરાની જેમ ગાડરિયા પ્રવાહની ગમ બાપુના કારણે જ આજે બાપુ જે મોનિટાઈઝ થઈ છે ને, બાકી આ સક્સેસ જ નથી વસ્તુ.
હા, ગમે એ. હમ તો ફ્રેન્ડ્સ, હું તમને એવું કહું છું કે ભાઈ યુટ્યુબની અંદર આગળ આવો, ગામડાના નાના માણસો આવો. મારી સાથે છે, તમે જોઈ શકો છો કે ભાઈ રિક્ષા ચલાવે છે અને ઉંમર પણ બહુ નાની છે અને ચેનલ મોનિટાઈઝ કરવા માટે આવ્યા છે. આપણા મેમ્બર છે, મેમ્બરશીપ લીધેલી હતી. એકવાર મને મળ્યા હતા અનીશભાઈ અને બધા એસઈઓને કમ્પ્લીટ કર્યા હતા, વિડીયો તેના ચાલવા માંડ્યા. ઘણા બધાને એવું લાગે ને કે ભાઈ એસઈઓ કરવાથી કંઈ ફાયદો ના થાય, તો આપણે અનીશભાઈ હાથે બધી વાતચીત કરશું કે ભાઈ એને કેટલો ફાયદો થયો. ટૂંક સમયમાં તેની ચેનલ મોનિટાઈઝ માટે તૈયાર થઈ ગઈ, ક્રાઇટેરિયા બધા કમ્પ્લીટ થઈ ગયા છે અને એપ્લાય અત્યારે અમારે કરવાનું છે. તો વાતચીત પણ આપણે કરશું. સૌથી પહેલાં આપણે અનીશભાઈની ચેનલને મોનિટાઈઝની પ્રોસેસ કરી દઈએ અને પછી આગળની વાત કરીએ કે ખરેખર અનીશભાઈએ કઈ રીતે આ સફળતા મેળવી, એસઈઓથી કેટલો ફાયદો થયો અને જે મારો હેતુ છે ને કે ભાઈ કોઈ નાના અને ગરીબ માણસો આગળ વધે તો આના જેવી મહેનત કરવાવાળા માણસો જોઈએ. તો સૌથી પહેલાં આપણે તેની ચેનલની પ્રોસેસ કરી દઈએ મોનિટાઇઝેશન માટેની. તો અનીશભાઈ, તમારી ચેનલની આપણે પ્રોસેસ કરી દીધી મોનિટાઇઝેશનની, તમને કેવું લાગ્યું?
બસ ખૂબ સરસ લાગ્યું.
એમ
અને વિરેન્દ્રભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, કારણ કે હું મહેનત તો ઘણા સમયથી કરતો હતો, પણ આજે પરફેક્ટ એસઈઓ આવ્યું બાપુ પછી જ મારી ચેનલમાં ઇમ્પ્રુવમેન્ટ દેખાણું.
હા, દેખાણું ને? કેમ કે આમાંથી ઘણા બધા એમ કહીને ખબર ના હોય એટલે એવું લાગતું હોય કે ભાઈ એસઈઓ કરવાથી ફાયદો ના થાય.
હા બાપુ,
અનીશભાઈને પહેલાં બસો ને અઢીસો ને પાંચસો ને વ્યૂ આવતા અને જેવો આપણે એસઈઓ ડન કર્યો ને, સ્ક્રીનશોટ હું નાખી દઈશ વિડીયોના, કેટલા વધારે વધારે કેટલા આપણા વ્યૂ આવ્યા હતા એસઈઓ કર્યા પછી?
હા, એસઈઓ કર્યા પછી બાપુનો જે એસઈઓ કમ્પ્લીટ થયો એ પછી જ બાપુ પહેલાં જ વિડીયોમાં ત્રણ હજારની આસપાસ વ્યૂ મારે આવવાનું ચાલુ થયું.
બરાબર, જો દોઢસો બસોમાંથી સીધા ત્રણ હજાર અનીશભાઈની ચેનલ પહોંચવા માંડી. એનાથી આગળ પછી વધારે વ્યૂ આવ્યો?
હા બાપુ, એનાથી આગળ આપણે એક વિડીયો પાંચ હજાર ને એક વિડીયો સાડા સાત હજાર ગયો છે, એ કમ્પ્લીટ થઈ ગયો.
બરાબર, એટલે વોચ ટાઈમ ધીરે ધીરે કમ્પ્લીટ થઈ ગયો.
હા બાપુ,
એટલે આ એસઈઓનો પાવર હોય છે ને, તમે ખરેખર જો મહેનત કરો ને, મને તો ગર્વ થાય કે આવા અનીશભાઈ જેવા મારા જે પણ કંઈ સબસ્ક્રાઈબર છે ને હોવા જોઈએ, પોતાનો કન્ટેન્ટ ઓરિજિનલ અને એ રીતે કામ કર્યું કે ભાઈ ફટાફટ. તમે પહેલાં આવ્યા હતા, કેટલો સમય થયો હતો અનીશભાઈ?
આપણે બાપુ આજથી મહિનો દિવસ પહેલાં હું મળ્યો ત્યારે મારે ચારસો સબસ્ક્રાઈબની આજુબાજુ હતા, અને ત્યારબાદ જે આપણે પ્રોપર શીખાડ્યું અને પરફેક્ટ એસઈઓ કરતાં હું શીખો એ બાદ મારું ચેનલ અત્યારે એક હજાર ને પિસ્તાલીસ ની આજુબાજુ થઈ ગયું છે.
હા હા હા, બરાબર, એટલે મહિના દિવસ જેવું લગભગ મને યાદ છે થઈ ગયું આપણે, બરાબર?
મહિના, હા હા, એક મહિના દિવસ,
એક મહિનામાં અનીશભાઈનું બધું કમ્પ્લીટ થઈ ગયું. એટલે આવી મહેનત કરો ને. અને અનીશભાઈ આખો દિવસ શું કામ કરે ને એ પણ અનીશભાઈને પૂછું કે અનીશભાઈ પોતાની રિક્ષા લઈને આવ્યા છે. પહેલી વાર મળવા આવ્યા ને ત્યારે પણ રિક્ષા લઈને આવ્યા હતા અને આ વખતે પણ રિક્ષા લઈને આવ્યા છે. એટલે પોતે ખરેખર ખૂબ મહેનતી છોકરો છે. ઉંમર કેટલી અનીશભાઈ તારી?
મારી બાવીસ વર્ષની આજુબાજુ.
હવે જુઓ કે યંગ બાવીસ વર્ષની ઉંમર છે ને આટલી મહેનત કરે ને, તમારામાં આવું જૂનું ન હોવું જોઈએ ને. આ વિડીયો ખરેખર જોઈને જો તમારામાં મોટિવેશનલ ના આવે ને તો પછી યુટ્યુબર બનવાની તમારે કોઈ જરૂર નથી. આ ટાઈપની મહેનત કરી શકો ને, અનીશભાઈએ જેવી મહેનત કરી એવી, તો યુટ્યુબની અંદર કામયાબી મળે. અને ટૂંકા એવા સમયની અંદર અનીશભાઈને સફળતા પણ મળી ગઈ. તેણે મેમ્બરશીપ લીધી હતી એ માટે કે તેને વધારે ખબર નહોતી પડતી, વિડીયો તો બનાવતા જ પણ ખબર નહોતી પડતી અને ખબર એને પડવા માંડી અને બધું શીખવાડી દીધું. તો આજે એક મહિનાની અંદર અંદર એની ચેનલ મોનિટાઈઝ થઈ જ ગઈ છે. ટૂંકમાં પ્રોસેસ કરી દીધી છે, એટલે કાલ કે પરમ દિવસે મેલ આવી જશે. આવશે એટલે આપણે કોમ્યુનિટી પોસ્ટની અંદર પણ મૂકી દઈશું કે ભાઈ અનીશભાઈની ચેનલની અંદર મોનિટાઇઝેશન ઓન થઈ ગયું છે, બરાબર? તો આ રિક્ષા આખો દિવસ અનીશભાઈ તમે રિક્ષા જ ચલાવો છો?
આખો દિવસ હું રિક્ષા ચલાવું છું, પ્લસ મારે રવિવારે હું રજા રાખું છું.
હા હા,
રવિવારે આખા અઠવાડિયાના વિડીયો કમ્પ્લીટ કરું છું.
બરાબર,
પ્લસ છ વાગે ઘરે ગયા પછી જો કોઈ હોટલ હોય કે એવું કાંઈ મારી નજરમાં હોય તો અહીંયા કોન્ટેક કરીને છ વાગ્યા પછી વિડીયો બનાવવા જાઉં છું.
હા બરાબર બરાબર.
તો મારો ધંધો તો હું ચાલુ જ રાખું છું.
એટલે જોયું ને, આખો દિવસ અનીશભાઈ રિક્ષા હાંકી લઈ, એટલે ઘરના ઉપર એ બોજ નથી. અનીશભાઈ પોતે જે ધંધો કરતા હતા ને એ ધંધો ચાલુ છે અને છ વાગ્યા પછી તે કોન્ટેક્ટ કરી લેશે. ટૂંકમાં દિવસ દરમિયાન કોઈ હોટલ હોય, વર્દી લઈને જતા આવતા હશે તો કોન્ટેક્ટ કરી લેતા.
હા, કોન્ટેક કરી લેતો હોય.
એટલે દિવસના જ્યારે રિક્ષા ચલાવતા હોય ને ત્યારે એ ફૂડના વધારે ફૂડના બનાવો છો ને, એટલે હોટલ ને ફૂડને લઈને વિડીયો બનાવે છે.
હા, મારું ફૂડ એક્સપ્લોરિંગનું જ છે વધારે
એટલે હોટલવાળા હોય, કોઈ દુકાનવાળા હોય, રેકડીવાળા હોય, જે ફૂડની લારી ચલાવતા હોય તેનો કોન્ટેક્ટ અનીશભાઈ દિવસના કરી લે. સાંજે છ વાગ્યા પછી જાય અને વિડીયો શૂટ કરે.
કરે.
આટલી મહેનત તમે કરો ને તમારી ચેનલ પણ મોનિટાઈઝ થાય. અને પછી રવિવારે પણ તમે આ રીતે કરો છો કે ફૂલ ટાઈમ આપો છો?
હા, રવિ નહીં બાપુ, રવિવારે પણ હું મને ટાઈમ મળે, હું ફૂલ ટાઈમ યુટ્યુબર નથી કરતો, મને ટાઈમ મળે.
હા હા,
પણ મારું એક નક્કી છે બાપુ કે વિડીયો ખાલી નહીં જવા દઉં. એક વિડીયો.
બરાબર. તમે જોયું ને, રોજ અનીશભાઈ શું કહે કે ભાઈ હું ખાલી નહીં જવા દઉં, રોજ એક વિડીયો અનીશભાઈ મૂકે છે. એટલે એ પણ ખૂબ મહત્વની વાત છે કે રેગ્યુલર રહેવું. શરૂઆતની અંદર કાલે જ મેં એક વિડીયો મૂક્યો હતો, જોયો હોય તો, કે જેની અંદર મેં કીધું છે કે ભાઈ શરૂઆતની અંદર તમારે વિડીયો વધારે મૂકવા પડશે, તમને કોઈ ઓળખતું નથી એટલે શરૂઆતની અંદર વિડીયો વધારે મૂકવા પડશે.
હા, જોયો બાપુ મેં
શોર્ટ વિડીયોની ઉપર પણ ધ્યાન આપવું પડશે ને લોંગ વિડીયો રોજ અનીશભાઈ તો રોજ મૂકે છે, કદાચ તમારામાંથી રોજ ના પહોંચી શકતા હોય તો એકાત્રે મૂકવાના, પણ રોજ મૂકે તો બેસ્ટ વસ્તુ છે.
એકાત્ર
અને તારી મહેનત જોઈને ભાઈ મને પણ એવું થાય છે કે ના, આ ટાઈપના માણસો હોય ને તો મને પણ મદદ કરવાની મજા આવે અને શીખવાડવાની પણ મજા આવે. બાકી ઘણા બધા કોપીવાળા હું જોઉં છું ને ચેનલ તો લગભગ કોપીવાળા આવે, એટલે કોઈની કોપી કરીને તમે ક્યારેય ગ્રો નહીં થાવ. અને કદાચ ચેનલ મોનિટાઇઝેશન થઈ પણ ગઈ તો રીયુઝ કન્ટેન્ટમાં તમારી ચેનલ બંધ થઈ જશે. સો ટકાની ગેરંટીથી હું કહું છું કે ભાઈ રીયુઝ તમારે આવી જશે. કામ કરવું હોય તો અનીશભાઈ જેવું. હવે અનીશભાઈ તમારો ટૂંકમાં પરિચય આપો અને એ પણ કહી દઉં અનીશભાઈ કે મારી બાજુના ગામના છે એટલે મને રૂબરૂ મળવા આવ્યા છે. બાકી રૂબરૂ મળવા આવવાની એવું કંઈ નથી કે રિક્ષા બહુ દૂરથી લઈને આવ્યા છે, પણ કદાચ કેટલું દૂર છે આ કોડીનાર?
દસ કિલોમીટર જ છે ને મારે, હું કોડીનારે જ હાંકું છું રિક્ષા કાયમી માટે.
હા, એટલે દસ કિલોમીટર દૂર છે.
અને મારા સિટીની અંદર તે રિક્ષા લઈને રોજ આવે છે કોડીનારની અંદર. એટલે રૂબરૂ મેં કીધું કે ભાઈ કાંઈ પણ ભૂલ થાય એના કરતાં તમે રૂબરૂ આવી જાઓ. મારે પણ છોકરાને સ્કૂલે લેવા જવાનું હોય તો આપણે બંને મળીએ અને તમારું મોનિટાઇઝેશનની પ્રોસેસ હું કરી આપું કે જેથી કાંઈ ભૂલ ના થાય. નહીંતર એડસેન્સમાં પછી ટુ સ્ટેપ એરર આવે અને તેની મહેનત એક મહિનો લેટ થઈ જાય, તો આવા નાના માણસને જલ્દી રૂપિયા મળતા થાય તો આપણને પણ મજા આવે. અને મને ખરેખર અનીશભાઈ ખૂબ ખુશીની એક લાગણી થાય કે ના, તમારી જેવા મહેનત કરવાવાળા હોય ને તો મજા આવે.
વાત.
હવે થોડીક પરિચય તમારા વિશે.
મારું ગામનું નામ છાછર છે બાપુ, મારું નામ અનીશ છે અને હું એક મુસ્લિમ યુવાન છું, બરાબર.
હા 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 જો આની આની ઉપરથી કહું કે આપણી ચેનલની અંદર હિન્દુ મુસ્લિમથી કોઈ લેવા દેવા નથી. આની અંદર જે ટેલેન્ટ છે જેની અંદર આપણે એને સપોર્ટ કરવાના છે. આપણે બધા હિન્દુ મુસ્લિમ કરશું તો ભારતને પછી ક્યાં જઈને આપણે ઊભું રાખશું એ આપણે વિચારવાનું છે. આપણે સારા માણસો તમારામાં પણ હોય, અમારામાં પણ હોય, ખરાબ મુસ્લિમમાં પણ હોય ને અમારા હિન્દુમાં પણ હોય, એટલે આપણે એ બધામાં ક્યાંય પડવાનું નથી. આપણે સીધી વસ્તુ છે કે કામ કરવાનું છે, મહેનત કરવાની છે અને પૈસા કમાવાની છે. આગળ મનીષભાઈ.
અને ખરેખર મને જ્યારે બાપુને પહેલી વખત મળવાનો મોકો મળ્યો બાપુ, ત્યારે મને એમ હતું કે હું મુસલમાન છું અને કદાચ બાપુ મને સપોર્ટ નહીં કરે, પણ બાપુએ એવી કોઈ પણ વસ્તુ રાખ્યા વગર મને હરેક વસ્તુ સમજાવી છે અને પરફેક્ટલી બાપુએ મને ખૂબ સપોર્ટ કર્યો છે.
હા હા હા
અને બાપુના વિડીયો બાપુ, હું પેલા હિન્દી કન્ટેન્ટ જોતો, હિન્દી કન્ટેન્ટ જોતો એમાં પૂરું આપણને સમજાય નહીં.
હા હા
પેલી વસ્તુ હિન્દીની આપણે માથાકૂટ છે.
હા માથાકૂટ ને એ લોકો આમે છે ને થોડુંક ગૂંચવીને વધારે કે નાની એવી વસ્તુ હોય ને તો પછી લાંબી કરી દે, એટલે એમાં થોડુંક મને હિન્દી બરાબર ના સમજાતું એટલે થોડોક પ્રોબ્લેમ પણ થાય આપણને.
પછી અચાનક સ્ક્રોલ કરતા કરતા make Gujarati creator આવી બાપુ, એ તમારો મેં પહેલો વિડીયો જોયો એટલે એ વિડીયો ક્યારે પૂરો થઈ ગયો ને બાપુ એ મને ખબર ન પડી.
હા હા બસ બસ.
એટલે બધી વસ્તુ માઇન્ડથી ને વ્યવસ્થિત તમે ચોખ્ખી શુદ્ધ ગુજરાતી ભાષામાં આપણે સમજાવો છો.
હા હા
એટલે ત્યારથી પછી તમને હું ફોલો કરવાનું કર્યું અને ફોલો કરતા કરતા પછી બાપુ તમારા નંબર મેં કાઢ્યા, આપણે નંબર લીધા અને બાપુને મેસેજ કર્યો, બાપુ પાસે ટાઈમ લીધો.
બરાબર. હા હા
પણ હું તો ખુશનસીબ છું કે બાપુને મળી શકું, નજીક રહે છે, મુલાકાત થાય છે.
હવે નજીક રહે છે એટલે ટૂંકમાં. હા
અને બાપુએ જે રીતે મને કમ્પ્લીટ એસઈઓના પરફેક્ટ માહિતી આપી અને બાપુના વિડીયો જોયા અને કમ્પ્લીટ આપ્યું, એ પછી મારી ચેનલ ગ્રો થવાનું બાપુ વધારે ચાલુ થાય.
હા ગ્રો એટલે આપણે અનીશભાઈની ચેનલ જોઈને તો બસો અઢીસો એ ટાઈપના વ્યૂ હતા.
બસ
જેવો આપણે એસઈઓ મેં કરીને દીધો ને પહેલો જ વિડીયો અને બધું શીખવાડી દીધું, કેમ કે આપણી મેમ્બરશીપ લે એટલે મારી ફરજ છે કે ભાઈ હું તમને નાની મોટી જે પણ પ્રોબ્લેમ હોય એ ક્લિયર કરી દઉં.
હા હા કરી દે,
એટલે જે વિડીયોને એસઈઓ કર્યો ને એ જ વિડીયો ત્રણ હજાર પ્લસ તેનો થઈ ગયો અને પછી દરેક વિડીયોની અંદર વ્યૂ આવવાના ચાલુ થઈ ગયા.
થઈ
એટલે એવું નથી કે બધા વિડીયોની અંદર વ્યૂ આવે અનીશભાઈ, વિડીયો પછી તમારો સારો હોવો જોઈએ.
આવે ને. હા બરાબર,
હું એસઈઓ કરીને આપું એના પછી તમારા વિડીયોની અંદર પણ કંઈક એવી ક્વોલિટી હોવી જોઈએ તો પછી વ્યૂ આવે, અને તમારા વિડીયોની અંદર છે એટલે ઘણા બધા ના પણ ચાલે.
જે
એટલે એવું પણ નહીં વિચાર લેવાનું કે ભાઈ કોઈ જાદુ છે ને એસઈઓ કરી દે એટલે બધા વિડીયોની અંદર વ્યૂ આવે, એવું નથી. પણ તમારા સારા વિડીયો હોય ને તેને રાઈટ પર્સન સુધી, જોનારા સબસ્ક્રાઈબર સુધી તમારો વિડીયો વ્યુઅર સુધી પહોંચે અને તમને વ્યૂ આવે. એવું જ અનીશભાઈ સાથે થયું અને વ્યૂ આવવાના ચાલુ થઈ ગયા.
ચાલુ થાય.
હા
અને બાપુ બીજું કહેવા માંગુ કે જો ફેમિલી તો કોઈનું સપોર્ટ ન કરતું હોય, પણ મેં તમારો પરેશ ભારતીનો જે ઇન્ટરવ્યુ આપણે કર્યો છે એના મમ્મીનું જે મેં ઘરે બતાવ્યું ને બાપુ, એ પછી મારા ઘરના એક્સપેક્ટ એક મારા ઘરનાએ પણ સપોર્ટ કરતો ચાલુ કર્યું છે.
હા નથી શરૂઆતમાં પ્રોબ્લેમ આપણે છે. હા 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 સપોર્ટ કરતા થઈ ગયા. હા, બરાબર,
પછી અત્યારે તો મને ઘરેથી ના નથી પડતા, એ લોકોને એમ છે કે જે કરે છે એ એના માટે ગમે એ સારું કરે છે કરે છે બરાબર કરું છું, એટલે કંઈ મારે પ્રોબ્લેમ નથી આવતો, કેમ કે હું મારો ધંધો નથી મૂકતો.
સારું કરે છે. અને ધંધો કરતા કરતા કરો છો ને? હા હા, બરાબર.
અને બીજી વસ્તુ કે વિડીયો તો મેં બસો પ્લસ બનાવી નાખ્યા હતા પહેલાં, પણ કેવા કે ઘેટા બકરાની જેમ ગાડરિયા પ્રવાહની ગમે એમ લખી નાખવાનું, ગમે તે વિડીયો બનાવીને.
હા, ગમે એ. હા, બરાબર. હા
પછી તમારી પાસે આવ્યો ને બાપુ એટલે પરફેક્ટ માહિતી મળીને એ પછી જે ગ્રો થાય એ.
હા, એટલે આપણે અનીશભાઈને ત્યારે મેં કીધું હતું કે ભાઈ વિડીયો એક જ કન્ટેન્ટ પકડી રાખો, કે તમારે ફૂડના બનાવો હોય ને તો પછી ફૂડના જ ચાલુ રાખો ને એ ઉપર જ પછી તો કામ કર્યું.
હા હા પછી ફોકસ કર્યું.
કેમ કે વચ્ચે વચ્ચે હું વિઝિટ કરતો હોય ભાઈની ચેનલની, એટલે ક્યાંય ભૂલ લાગે તો પછી એને જણાવતો હોય.
હા
એટલે ખૂબ આનંદ થયો.
જણાવતો. હા,
હવે બીજું કંઈ કહેવા માંગતા હોય તો?
બીજું હું બાપુની જે make gujarati creator છે એને બરાબર આપણે જોવાનું છે અને બરાબર બાપુ બધી રીતે સમજાવે છે અને બાપુના કારણે જ આજે બાપુ જે મોનિટાઈઝ થઈ છે ને, બાકી આ સક્સેસ જ નથી વસ્તુ, જે કાંઈ થયું છે એ બાપુના કારણે થયું છે અને બાપુને ફોલો હું કરું છું અને બધી જ ડિટેલ બાપુ પાસે લેતો હોઉં છું ને બાપુ બધી વસ્તુ સમજાવતા હોય છે.
હા હમ હા,
એટલે જે કાંઈ થયું બાપુ એ મેં ગુજરાતી ક્રિએટરના થકી જ છું.
બસ બસ, આપણને આનંદ થાય ને આવા છોકરા આગળ વધે ને તો આપણે ખુશીની લાગણી થાય. હંમેશા તમારા બધા માટે હું સપોર્ટમાં છું. બસ કામ આ રીતે કરવાનું છે, જે રીતે અનીશભાઈ સક્સેસ થયા છે તમને પણ સફળતા મળશે. ખરેખર આ વસ્તુ મોટા મોટા ક્રિએટરના ઘણાના મેં ઇન્ટરવ્યૂ લીધા છે, મિલિયનવાળાના, પણ આની અંદર જે મને ખુશી મળી ને તે અલગ લેવલની છે. કેમ કે આ ટાઈપના છોકરા, મારો ગોલ એ છે કે ભાઈ ગામડાના માણસો આગળ વધે અને આ ટાઈપ જે રિક્ષા ચલાવી પોતાની મહેનત પણ કરી લે છે, યુવાન છે. આજના યુવાન ઘણા બધા આડાવડા રસ્તે ચડી ગયા છે, પણ અનીશભાઈ પોતે ધંધો પણ કરે છે, મા બાપને મદદરૂપ પણ થાય છે અને સાથે સાથે ઓનલાઈન અર્નિંગ કરતા પણ થઈ ગયા છે. એટલે આનાથી વધારે ખુશી શું હોય? હવે તમને જો આ ઇન્ટરવ્યૂ જોયા પછી કાંઈ પણ એવી ઈચ્છા શક્તિ મજબૂત ના થતી હોય કે મારે પણ કરી બતાવવું છે, તો પછી તમારે યુટ્યુબ ઉપર આવવું ના જોઈએ. કેમ અનીશભાઈ?
હા બરાબર છે.
હે ને,
પણ યુટ્યુબમાં જો એક વસ્તુ છે બાપુ, ધીરજ અને મહેનત બે વસ્તુ છે, બંને જોઈએ.
બંને જોઈએ. હા
કેમ કે જો હું આવ્યો હોય વિડીયો શૂટ કરીને પછી રાત્રે બાર એક વાગ્યા સુધી એડિટિંગ બાપુ કરવું પડે, એટલે મહેનત અને ધૈર્ય બે વસ્તુ રાખવું જરૂરી છે.
હા, બોલ, બંને બંને જોઈએ. આખો દિવસ રિક્ષા હાંકવાની, રાતના બારેક વાગ્યા સુધી એડિટિંગ કરવાનું, વિડીયો મૂકવાના, થંબનેલ, અને થંબનેલ પણ અનીશભાઈ બહુ મસ્ત બનાવતા થઈ ગયા છે. એટલે બધી રીતે, હા, જે રીતે કીધું એ રીતે બનાવે છે, બધી રીતે અનીશભાઈનું કામ મને ગમ્યું.
જે રીતે
અને બસ જીવનમાં તમે આગળ વધો, ઈશ્વર તમારા ઉપર કૃપા બનાવી રાખે અને ખૂબ જલ્દી રિક્ષામાંથી તમે કારમાં ફરતા થાવ ને એવી આપણી ઈચ્છા છે.
બસ બસ એ બધું બાપુ તમારા થકી જ છે જે છે.
બસ બસ. અને આપણી પાસે પણ એવું જ હતું અનીશભાઈ, શરૂઆતની અંદર આપણે એક મોટરસાઇકલ હતું, આજે કાર લઈને ફરીએ છીએ, પહેલાં નહોતું. એટલે આ રિક્ષાની જગ્યાએ બહુ જલ્દી એમ કે ઈશ્વર તમને કાર લઈ દેશે. મહેનત તમારી એવી છે એટલે સફળતા સો ટકા મળશે. ને યુટ્યુબ એવી વસ્તુ છે કે ક્યારે તમારા નસીબ આડુંથી પાંદડું હટી જાય, ક્યારે તમારા ખાતાની અંદર ઢગલાબંધ રૂપિયા આવતા થઈ જાય ને તમને ખબર પણ નહીં પડે. અને તમે જોયું હશે ઘણા બધા ક્રિએટર, આપણે ઘણા બધા હિન્દીવાળાને જોઈએ ને તો શરૂઆતની અંદર સાયકલ પણ ન હોય અને આજે મોટી મોટી ગાડીઓ છોડાવતા થઈ ગયા છે.
હા બરાબર.
એટલે ખૂબ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે અનીશભાઈ ખૂબ જલ્દી પોતાની કાર લઈ, કેમ કે મહેનત કરશે ને તો લેશે. તમારામાંથી ઘણા બધાને એવું લાગતું હોય કે હજી તો ચેનલ મોનિટાઈઝ થઈને કારના ને બધી વાત કરે છે. ભાઈ, તમારી ઈચ્છા શક્તિ મજબૂત હોય ને, આસમાનમાં જવાનું તમે સપનું જુઓ ને તો પછી તમે સફળતા મળે. આસમાનમાં ના પહોંચો પણ એટલા તો ઉપર જાઓ કે ભાઈ તમારું એક લેવલ બની જાય, પૈસા તમે સારા કમાતા થઈ જાઓ. એટલે ઈચ્છા શક્તિ મજબૂત રાખવાની, સપના હંમેશા મોટા જોવાના, ભલે એ પૂરા ના થાય પણ તેમાં થોડાક તો આગળ આપણે વધી જશું ને, એટલે સો ટકા અનીશભાઈ સક્સેસ થશે.
હા બાપુ,
અને આપણે ખૂબ મજા આવી અનીશભાઈ, અને આ રીતે આગળ વધતા રહ્યો. જ્યાં પણ જરૂર પડે ત્યાં મને વોટ્સઅપ કરો, કોલ કરો અને બસ આગળ વધો.
ખરેખર બાપુએ બહુ મદદ કરી છે ને બાપુ બધા યુટ્યુબરોને મદદ કરો અને બાપુ બાપુનો ભાવના જ છે કે ગુજરાતમાં યુટ્યુબરને ટેલેન્ટ વધે.
બસ આપણી એક ભાવના છે, બસ બસ બધા આગળ વધે. ભલે, તો આપણે ઇન્ટરવ્યૂ પૂરું કરીએ. નાનું એવું હતું પણ મારા માટે હું હજી પણ કહી દઉં કે મહત્વપૂર્ણ આ નાનું એવું આપણું ઇન્ટરવ્યૂ ના કહી શકો, કેમ કે આપણા મેમ્બર છે અને આપણે તેને કામ કરવા માટે આવ્યા છે, ચેનલ મોનિટાઈઝ કરવા માટે એ આપણે પ્રોસેસ કરી દીધી છે. પણ મને બહુ આનંદ આવ્યો કે મિલિયનવાળાના પણ મેં પોડકાસ્ટ કર્યા.
હા બાપુ, મેં
મારા ઘણા બધા મિત્ર છે, કેમ કે હું વર્ષોથી આની અંદર છું એટલે ઘણા બધા મોટી ચેનલવાળા મારા મિત્રો છે, પણ મને સૌથી વધારે આનંદ થયો હોય ને તો અનીશભાઈ સાથે મળીને.
મારું સૌભાગ્ય છે કે બાપુએ મારું ઇન્ટરવ્યુ લીધું.
બસ બસ. અને આપણું જે મેન મોટો હતો કે ભાઈ નાના માણસો આગળ વધે ને, તો એ વસ્તુ તમે કરી બતાવી. તો હવે આપણે અંત કરીએ વિડીયોનો, વધારે લાંબો નથી કરતા, અને ફરી આપણે ક્યારેક મળીશું અનીશભાઈ. પાર્ટ ટુ મૂકશું જ્યારે તમારી ચેનલની અંદર પચાસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થશે. તો આપ સૌને મારા જય માતાજી.